હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my vlog. અને જુઓ તમે, આ હું શું બનાવી રહી છું? અંદાજ તો તમને એમ જ થશે કે ભજીયા બનાવી રહી છું, પરંતુ તમે બેસનના લોટમાંથી તો ઘણા ભજીયા બનાવ્યા. તો ચાલો આજે આપણે નવું ટ્રાય કરવાના છીએ. તો જુઓ, આ મેં ભજીયા કે પકોડા આપણે કહીએ ને હિન્દી લોકો પકોડા, તો એ મેં ચોખાના લોટમાંથી બનાવેલા છે અને એકદમ મસ્ત બેસનના લોટથી પણ મસ્ત બન્યા છે. તો તમે જરૂર ઘરે ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો મેં આ રીતે જે બટેટું છે એ બાફેલું છે અને એને આપણે જે ખમણવાની ખમણી હોય છે, આપણે કોઈ દૂધીને ખમણતા હોય એમાં મેં ખમણી લીધા અને મેં બે બટેકા લીધા છે. અને હવે આપણે એમાં ઉમેરીશું આ ચોખાનો લોટ છે, જુઓ. અને હવે આદુની કટકી છે. તમે આદુ ખમણીને પણ નાખી શકો અથવા તો ન ખાવું હોય તો સ્કીપ કરી શકો. હવે આ છે મરચાં અને તમે આમાં ડુંગળી પણ નાખી શકો, પરંતુ શ્રાવણ મહિનો હોવાથી મેં નાખી નથી. જોકે ખાઈએ જ છીએ અમે તો પણ થોડું એવું થયું કે સોમવાર હતો તો નથી નાખી. અને જુઓ, આ છે ચીલી ફ્લેક્સ. અને હવે આપણે એને લીંબુનો રસ નાખીશું. અને હવે તીખાની ભૂકી છે. ત્યારબાદ આપણે એમાં નાખીશું ભજીયાના સોડા અને સોડાને એક્ટિવ કરવા માટે ફરીથી એમાં થોડો લીંબુનો રસ નાખીશું. અને હવે આપણે થોડું થોડું પાણી લઈ અને લોટને બાંધી લઈશું. અને એની પહેલાં આપણે એમાં નાખી દઈશું ધાણા ભાજી, લીલા ધાણા જે હોય છે, અને જરૂર પૂરતું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને આ ભજીયા એકદમ ખાવામાં બેસ્ટ બને છે. તમે ક્યારેક ટ્રાય કરજો. જોકે આપણે ચોખાના લોટના ભજીયા ક્યારેય બનાવતા નથી, પણ મેં એક નવી ટ્રાય કરી હતી, પણ બહુ મજા આવી હતી. ઘરે પણ બધાને બહુ ભાવ્યા હતા. અને હવે જો આ રીતે આપણે પકોડા ઉતારી લઈશું. તેલ આપણે જે પહેલાં ભજીયામાં રાખી એ જ ટાઈપ રાખવાનું છે, હાઈ ફ્લેમ પર બહુ રાખવાનું નથી. અને એકદમ ફૂલેલા અને સ્વાદમાં તો એટલા મસ્ત બન્યા હતા કે વાત પૂછોમાં. અને આ રીતે ઘણી વખત આપણે એકને એક બેસનનું ખાઈને કંઈક નવું કરવું હોય તો અને આમ ચટપટ બની જાય એવું છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમે આમાં વેરિએશન માટે કંઈ બીજું ઉમેરવું હોય, લસણ, ડુંગળી, ત્યારબાદ એ સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો. અને કોઈ બીજા વેજીટેબલ નાખીને પણ તમે આ રીતે પકોડા બનાવવા હોય તો બનાવી શકો. સ્વાદમાં બહુ જ મસ્ત લાગે છે. જુઓ, હવે આપણા પકોડા બની ગયા છે.
અને આવી જ રીતે આપણે બીજા બનાવી લઈશું. બેસનના પકોડા તો આપણે ઘણા બનાવ્યા અને ઘણાય ખાધા જ હશે, પરંતુ એકવાર તમે જરૂરથી આ ટ્રાય કરજો. હું રિક્વેસ્ટ કરું છું, કારણ કે બહુ મજા આવે છે. પછી તમે વારંવાર બનાવશો. તમારે આમ જો કે બપોર પછી ચા હારે કંઈ ખાવું હોય તો પણ ઝડપથી બનાવી શકો. બસ 10 મિનિટ લોટ બાંધતા થાય ને એ બધું તૈયારી કરતા, પણ એકદમ મસ્ત બને છે. અને છાશ હારે, ચા હારે, તમે સોસ હારે, ગમે એની હારે ખાઈ શકો. જુઓ, છે ને એકદમ મસ્ત મસ્ત. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને જે આપણા બધા વ્યૂવર્સ છે એને દિલથી thanks. અને વિડીયો ગમે ને તો શેર કરી લેજો. અને ખાવાની તો બહુ મજા આવી છે. આવું વરસાદી વાતાવરણ હોય અને આવું કંઈક નવીન નવીન મળી જાય તો મજા જ ઓર હોય.